શું કે શું કે નિધિ, થઈ ગયા તૈયાર? Good morning.
મમરાથી ચાલુ કરી દીધું.
એટલે મમરા મમરાથી ચાલુ કર્યો. શું કે નાસ્તામાં શું શું છે તમારે?
અરે, નાસ્તામાં તો બધી આઈટમ છે.
તમારે જેવો તો નથી.
અમારે જેવો તો ના જ હોય યાર, અમારે રાજકોટ છે, દાળ પકવાન જ હોય અમારે તો. જો એટલે જો પૃથક વેહી ગયો અમારી રાહ જોઈને.
રાજકોટમાં ગાંઠિયા
હા,
રાજકોટમાં ગાંઠિયા ખાવાના હોય.
અમારે દાળ પકવાન ખાવો. શું કમ્પ્લીટ છે?
ખાલી અમે ચાર જણા છીએ.
પપ્પા નથી ને?
હા.
સારું નથી, હું લઈ જાઉં.
હા, આ બધે બાંધે છે કે એ બધાને રૂમમાં સોફા છે ને એકચ્યુઅલી અમારા રૂમમાં સોફા નથી એટલા માટે. ગુડ મોર્નિંગ, Good morning.
હું સોફામાં જ સૂતો છું.
સોફામાં સૂતો હતો, કેવી મજા આવી સોફામાં સુવાની?
હું સોફામાં લેવી ગયો તો
નહીં, તમારે વચ્ચે આમ છે.
હું એમાં વચ્ચે હુતી હતી.
તારે કઈ કમેન્ટ કરવાની છે?
અમારા કુમાર માન લાડીલા, એની
હા,
સિકંદરે જે મને કીધું એમ
ફેશન સ્ટાઇલ જોવો તમે, નીચે સોક્સ, એની ઉપર ચપ્પલ ને શૂઝ હાથમાં. This is a brand new fashion.
Brand new fashion છે, બધા ફોલો કરો ફેશન ને.
Yes, exactly.
New trend આવી ગયો છે માર્કેટમાં. બસ, અમે નીકળી ગયા છીએ અમારા મુકામેથી જવા માટે વાસ્તા તરફ.
બાજુની બિલ્ડિંગમાં,
બાજુની બિલ્ડિંગ જ છે, એટલે બહુ અમારે કાંઈ ઉપાધિ નથી.
એમાંય ગાડીમાં જવું હોય.
એમાં એમાં ગાડીમાં હા તો અમે જઈએ. એટલે યહાં કે હમ સિકંદર. છીક આવી ગઈ.
આજે સિકંદર હે ને, નીકળી જવાનું હે તારું, યાદ રાખજે,
Hello
એટલે મારું સિકંદર નીકળી જાય.
Dhavalbhai,
યહાં કે હમ
યાદ રાખજે તારું.
હું એક વાત કહું છું, પેલી એસ્ક્રોસ હમણાં કરાવી હતી ને સર્વિસ આપણે બે દિવસ પહેલા, એમાં છે ને મેં તમને ફોટો
સિકંદર હે તો હે.
ત્યાંથી યાર આમ જવાનું આમાં
મોકલેલો, ફોગ લેમ્પ છે ને નથી આવ્યું, સેકન્ડ એટલે અચ્છા, નથી આવ્યું, નીકાળી લીધું લાગે.
જમણી બાજુ વાળીને ડાયરેક્ટ સેકન્ડ ફ્લોરે ચડાવી દેવાનું છે.
એ પંચ પડી સ્વાગત કરવા માટે આવ્યો.
એ ઉતરું એ નાઈ ગયો ખાટું.
આવો કે
જો, જોયું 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 મેં
હા,
ખાડામાં તો જાય ને યાર.
તો છે ફોર્ટીન્થ ફ્લોર.
હમ
ગોઠવાઈ ગયા છીએ અમે લિફ્ટમાં અને કેશું થઈ છે રેડી.
સોળ માળની બિલ્ડિંગ છે.
ઓકે, પહોંચી ગયા.
આવી ગયા, પણ તમે ઝડપથી હાલો હાલો હવે.
તો ફાઇનલી વાસ્તુ થઈ ગયું છે ચાલુ.
સમસ્ત નરકસ્ય ઉત્તરપ્રદેશ કાવ્યમ એની કાયા જાય સુધરી. બદ્રીનાથના મઠે પેલું ભગવાન પોતે તપસ્યા. નર્મદા, કાવેરી, સરયુ, મહેન્દ્ર તનયા, ચર્મણવતી, વેદિકા, ક્ષિપ્રા, વેત્રવતી, મહાપુરનદી ખ્યાતા ગયા.
ટીયુ બેન આવી ગયા, અમારા ટીયુ બેન આવી ગયા. હા, કિરીટભાઈ નો બર્થડે છે. Happy birthday. એ આરવભાઈ ઉઠી ગયા.
આરો ભાઈ ઉઠી ગયા છે.
એ આરવ જો તો
Smiley smiley.
ગયા, નવા નવા મોડલ બધા આવી ગયા છે. એ ઉઠી ગયા આરવ.
શું કે ટીયુ, શું છે, શું છે? હે જે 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 ક્યાં?
ઓમ બોલીએ કુળદેવી ઉમિયા. બેન બેન બેન
કડક.
માથે લઈ જાઓ, સીધો રાખજો હાર, આમ સીધો રહે ને ભલે હાર પછી પહેરો.
હીલોની પાછળ વયા જાઓ.
તો અમારો વાસ્તાનો પ્રોગ્રામ થઈ ગયો છે પૂરો અને હવે જઈએ છીએ જમવા તરફ. ભૂખ લાગી છે. દાળ પકવાન નથી ખાવાના? હા, ચલો દીદી આવ્યા છે. યસ, બ્લોગમાં યુટ્યુબમાં આવશું.
યુટ્યુબમાં આવશું આપણે.
એ હાલો હાલો હાલો,
કઈ બાજુ જાય છીએ આપણે?
કઈ બાજુ જાય છે?
જમવા જમવા જમવા.
જમવા જમવા. ભૂખ લાગી છે?
બહુ જ
બહુ જ ભૂખ લાગી ગઈ છે. આયરું, તને ભૂખ લાગી છે?
આયરું.
હા. તારા દાંત કોણ લઈ ગયું?
ટીયુ તને ટીયુ મમ્મા મમ ખાવું છે?
ટીથ ક્યાં તારા?
ટીયુ ને પૂછ જોઈ, ટીયુ ભૂખ લાગી છે?
ભૂખ લાગી ટીયુ?
મમ ખાવું છે?
હા કે ના?
હા કે ના? હા.
તો પહોંચી ગયા મટુકીમાં જમવા. શું ભૂખ લાગી બેન? તમે તો પણ આમ ક્યાંય હમાતા નથી આમ. હા બેન, જો હા.
શું કે નિધિ, જમી લીધું?
આવો, જમી લીધું હો. આજે તો ઢોસા પાર્ટી હતી. ડીયુ ના ઢોસા ચાલે છે.
ઢોસા પાર્ટી હતી. વાહ. ટીયુ, ટીયુ, તારે ઢોસો ખાવો છે? તારે ઢોસો ખાવો છે?
હા કે હા, મમ ખાવું છે ને?
હા. બધાએ મસ્ત ઢોસા ખાઈ લીધા છે. આખે આખું બધા અલગ અલગ હતા.
બસો એવરેજ બસો ની પકડ ને.
હેલો, કેવા લાગ્યા ઢોસા? એક નંબર હતા. ગોટાળામાં ગોટાળો થઈ ગયો. એટલે અત્યારે હાવ ખીચડી થઈ ગઈ. પિયરાન ખીચડી હે. મજા આવી? તો વાંધો નહીં. સરસ હતા ને?
જમવું તો યાર એક એક પ્લેટ વહી ગઈ.
તો એક એક ખાઈ ગયા. એક એક પ્લેટ કે એક એક ઢોસા? હા.
તો આ હતો અમારો વાસ્તાનો દિવસ. વાસ્તાના દિવસની ફન પણ હજી અમારો દિવસ પૂરો નથી થયો, બાકી જ છે, પણ વિડીયો લાંબો થઈ જતો હતો ને એટલે બે ભાગમાં ડિવાઈડ કર્યો છે. હજી વધારે ફન તો કાલના વિડીયોમાં આવશે, તો વિડીયો જોવાનું ભૂલતા નહીં. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો અને કોમેન્ટ કરી દેજો કે તમને કેવો લાગ્યો વ્લોગ. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.